બધા કપલે બને ત્યાં સુધી આનંદ જ કરવાનો છે, અહીંયા એન્જોય કરવાનો છે અને મહુવાના કોઈ ટેન્શન કે ઘરના ટેન્શન હોય હમણાં છોડી દેજો અને બધા કપલને મજા આવે છે ને એકવાર. સેલ્ફી પોઈન્ટ પહોંચ્યા છીએ અને હજી આપણે કુંભલ ગઢ ને ઘણું બધું લેવાનું છે આગળ અને ખૂબ એન્જોય કરવાનો છે. આજે આવ્યો છે એન્જોય, કાલે આવ્યો તો પમદી આવ્યો તો એની કરતાં વિશેષ એન્જોય દિવસે ને દિવસે આવતો જાય છે. એટલે બધા કપલે બને ત્યાં સુધી આનંદ જ કરવાનો છે, અહીંયા એન્જોય કરવાનો છે અને મહુવાના કોઈ ટેન્શન કે ઘરના ટેન્શન હોય હમણાં છોડી દેજો અને બધા કપલને મજા આવે છે ને એકવાર.
તો જો બધા મિત્રો આપણે છે અહીંયા, તો જો બધાને પોતપોતાની રીતે હું લઈ લઉં. મને તો કોઈ એવું લે નહીં એવું લાગે, તો હું મારે એક જ લઈ લઉં. તો ભાઈ જો અમે કીધું એમ બોલો.
આ તમે સમૂહ લગ્ન તો ઘણા બધા જોયા છે, આવા સમૂહ લગ્ન ક્યાં જોયા કે તમે કોઈ સમૂહ લગ્નમાં આપણા સમૂહ લગ્ન જેવી બીજા સમૂહ લગ્નમાં મજા આવે કે?
તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહો મિત્રો. તો જો આવી રીતે છે બધું.
બધા કપલ રેડી થઈ ગયા છે બીજા સાઈટ સીન જોવા માટે. આપ પણ બધા કપલના ફૂલ એન્જોય સાથે સાઈટ સીનની મોજ માણવા માટે તૈયાર રહો. હજી તો પિક્ચરનું ટ્રેલર છે, હજી તો આખું પિક્ચર બાકી છે. બધા કપલ કેવી રીતના આનંદ કરી રહ્યા છે આપ જોઈ રહ્યા છો. બિલકુલ અદ્ભુત આનંદ બધા કપલને આવી રહ્યો છે.
આમ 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 આમ. ખૂબ જલસા પાણી, જલસા પાણી. બોલો યુટ્યુબર કંઈક બોલો, બે શબ્દો આપો તમારા.
ફોન અહીં પર લાવો. તો મિત્રો આપણે તો ઓલરેડી ગાડીમાં બધા તૈયાર થઈ ગયા છીએ અને આપણે હવે જવાની ફૂલ તૈયારી છે. તો આ બધા બેઠા છે, તો અમારો ડ્રાઈવર આવે ત્યાં સુધી મારે વેઇટ કરવું પડશે. તો જો આવી રીતે છે, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, છેલ્લે સુધી મજા જ આવે રાખશે.
ગમે એવું જમાવી જ દઈએ ભલામણ.
સામે સામે ફૂલ સામે. ઓકે ઓકે, બીજું કઈ?
ગાડીમાં કઈ ના એક શક્તિ બીજી ગાડી લઈ આવો.
બોલો, તમારું ઇન્ટરવ્યુ આપો. ફૂલ મોજ.
બોલો ભાઈ, ક્યાં જાવ છો તમે?
અમે જઈએ છીએ ભણવા.
ભણવા કે ફરવા? તો
જંગલમાં જઈએ છીએ અમે બધા. જંગલમાં બાય. અમે બધા જંગલમાં જઈએ છીએ, પ્રાણી જોવા. જંગલમાં જાય છે પ્રાણી જોવા.
ઓકે.
ફૂલ આનંદથી બધા કપલ બીજા સાઈટ સીન જોવા માટે નીકળી ચૂક્યા છે અને આપ જોઈ રહ્યા છો આ રાજસ્થાનનો કુંભલગઢના વિસ્તારનો અદ્ભુત નજારો કે જે મંજિલની જે આપણે સપના જોતા હોય એવો સપના સાકાર બધા કપલના થઈ રહ્યા છે. અને એવા સપના કે આ જે વાદીઓ છે એ વાદીઓની અંદરની જે અલગ રીતની જે મોજ છે એ મોજ ખૂબ જ મોજ મસ્તીને માણી રહ્યા છે બધા કપલ. અને આવો નજારો અને આવું વાતાવરણ જિંદગીમાં ક્યારેક તો માણવા, હું એમ કહું કે સપના આપણા ખાલી ફક્ત ને ફક્ત સપના રહી જતા હોય, પણ અમે તો સપના સાકાર કરીને ફ્રી હનીમૂન ટૂર કપલ દ્વારા બધા કપલના સપના સાકાર કરવા માટે આ પૂરેપૂરી મહેનત કરી રહ્યા છીએ કે ભાઈ કોઈ પણ બેન કે કોઈ પણ આપણા સમાજનો દીકરો ક્યારેય પણ વિચારતો હોય કે આપણા હનીમૂનના આવા સપના હોય, હનીમૂન માટે આપણે આવી રીતના આનંદ કરશું, એ તમામ સપના અમે સાકાર કરીને બતાવ્યા છે. અને જો અમારો બીજો સાઇટ સીન આવી પહોંચી ચૂક્યા છે, એ સાઇટ સીનનું તમે પણ તમામ દર્શન કરજો, ખૂબ જ આનંદ આવવાનો છે. પૂરેપૂરો વિડીયો જોજો, કોઈ વિડીયોમાં સ્કીપ જરીકે નહીં કરતા. એક એક વસ્તુમાં જે આજે આનંદ છે એ આનંદ તમને ઘરે બેઠા અમે કરાવી રહ્યા છીએ. અમે કપલને સમૂહ લગ્ન ફ્રી હનીમૂન કપલ ટૂર તો લઈ ગયા છીએ, પણ તમે ઘરે બેઠા કરી રહ્યા છો. જો આનંદ કરે છે બધા અમારા
માટે બધા કપલ રેડી થઈ ગયા છે, બધી જીપ.
બીજા
આચા આચા.
<laughs> ઉભા રહેજો. હાલે તો સીધા.
तो उनकी तपस्या में एक बकरी ने विघ्न डाल दिया, तो वो यहाँ से उल्टे पांव घुसे, मारवाड़ और मेवाड़ के सेंटर में जाके निकले। ये 8 किलोमीटर की गुफा है, जिसके ऊपर के हिस्से पे अभी अपन जाएंगे। ओके।
ચલે ચલે.
અમે પરશુરામ હતા ઓલી ગુફામાં.
તમામ દર્શકો ઘરે બેઠા બેઠા રાજસ્થાનની મોજ નિહાળી રહ્યા છો, ત્યારે વાત કરવાની કે આ વાદીઓની જે મોજ છે એ મોજનો અદ્ભુત આનંદ અને આની અંદર એક એક જ્યારે આપણે રૂબરૂ ફીલ કરીએ ને ત્યારે જે અદ્ભુત આનંદનો નજારોનું જે અદ્ભુત આનંદ જે આવતો હોય એ આનંદનું કંઈક મોજ જ અંદરથી ઉત્સાહ પણ અલગ હોય. આ જુઓ તમે, રાજસ્થાનનો તમામ પહેરવેશ કંઈક અલગ હોય, રાજસ્થાનના આ મકાન અલગ, રાજસ્થાનના રોડ રસ્તા અલગ. પણ હું એમ કહું છું કે જ્યાંના નાના લોકો જે છે, સ્થાનિક લોકો, તેમને પણ અમે મળ્યા હતા અને તેમની હારે પણ ઘણી બધી ચર્ચા કરી. ત્યાંનું વાતાવરણ કંઈક અલગ છે સાહેબ. અને એ હું એમ કહું જન્નતની અંદર રહેણાંક વિસ્તાર એ લોકોનો છે. અને આ આપણે જો તમે સામે એકદમ સામે મકાન જોઈ રહ્યા છો, એ જે આનંદ છે એ લોકોનો અને જે પહેરવેશ છે, જો આ એ લોકોનો જૂનો આપણો જે વર્ષો જૂનો જે ઇતિહાસ છે એ રાજસ્થાનવાળાએ પકડી રાખ્યો છે. અને એ ઇતિહાસને જો તમારે પૂરેપૂરો માણવો હોય તો પૂરેપૂરું રાજસ્થાનમાં આવી રીતના મુસાફરી કરવી પડે. અમે લગભગ 20થી 30 જેવું બધા સાઇટ સીન ઉપર આવી રીતના મોજ કરી હતી. 20થી 30 મિનિટ, 40 મિનિટ, 50 મિનિટ, અલગ અલગ રીતે. પણ આજે મકાન જુઓ તમે, તમામ આખું રાજસ્થાન લુક આખું અલગ હતું. અને આવી રીતના અમે નીકળી ચૂક્યા હતા, પણ એ મોજનું જે આનંદ છે ને સાહેબ, બહુ અલગ રીતનું હતું. અને એક એક સાઇટ સીન અમે નિરાતે અને પૂરેપૂરી માહિતી અને પૂરેપૂરું આ જે અમારી હારે જે બધી જીપની અંદર જે ડ્રાઈવર હતો ને એ પોતે જ ગાઈડ હતો. એ પોતે અમને બધું સમજાવતો જતો હતો કે આ વિસ્તારનું રહસ્ય શું છે, આ વિસ્તારનું રહસ્ય શું છે. અને અમારે એવી રીતની જ બોલી હતી કે તમામ જે જીપ છે એ જીપની અંદર બધા કપલને બધા સાઇટ સીનની માહિતી પૂરેપૂરી મળી રહે તેવું જ આયોજન કરવાનું છે. અને બધા કપલનો સાહેબ તમે આનંદ તો જુઓ સાહેબ, જિંદગીની અંદર હું એમ કહું કે આ કપલને બીજી વાર આ વિડીયો ક્યારેક બતાવજો.
અને ક્યારેક આ યાદગાર પ્રવાસની મુસાફરીનું જે વાતાવરણ ખાલી ઉઠશે ને સાહેબ, તો ટોટલ માહિતી આ કપલ દ્વારા દેવામાં આવશે. એવી મોજ બધા કપલ આવી રહી છે. અને એ આ જુઓ તમે, રાજસ્થાનમાં હિલ સ્ટેશનનું જે નજારો છે એ આજ તો શિયાળો છે, પણ ચોમાસાના દિવસોની અંદર આ બધું લીલોતરી અને એવો આનંદ આની કરતાં વિશેષ ચોમાસામાં આવે છે. પણ ચોમાસામાં વરસાદનું વાતાવરણ હોય એના લીધે આપણે શિયાળામાં આપણો પ્રવાસ કરતા હોઈએ, પણ એ પ્રવાસની જે મોજ જે છે, આ જો અમારો જે ગાઈડ છે અમને પૂરેપૂરું સમજાવી રહ્યો છે. અને એ જે આનંદની જે વાત કરીએ ને સાહેબ, તો આનંદ આનંદ શબ્દ તમે ઘણીવાર સાંભળ્યો હશે આ વિડીયોની અંદર, પણ એ આનંદ હકીકતનો સાહેબ હું એમ કહું કે ત્યાં જાઓ એટલે ફીલ થાય એવું વાતાવરણ. આ સમૂહ લગ્નના કપલને અમે રાત દિવસ જે મહેનત કરી છે એ મહેનત રંગ લાવી અને બધા કપલનો પણ ખૂબ જ સાથ અને સહકાર મળ્યો. અને બધા કપલ જેન્યુઅલ કપલ અને બધા કપલ જે આ વર્ષના જે 2023ના સમૂહ લગ્નની ટૂરના જે બધા કપલ હતા એ કપલ સાથે ખૂબ જ અમને પણ ખૂબ જ આનંદ આવ્યો છે. અને એવો આનંદ દર વર્ષે અમને આવતો રહે તેવા અમારે તમારી પાસેથી આશીર્વાદ જોતા હોય કે ક્યારેય કોઈ કપલ, જો આ બીજી અમારી જીપ જાય છે, ક્યારેય કોઈ કપલ અમારી સાથે અમારી હારે ક્યારેય નારાજ ન થવા જોવે, ક્યારેક પણ કપલ કોઈને એવી દુઃખ ન લાગવું જોઈએ કે અમારી હારે કોઈ પણ પ્રકારનો ભેદભાવ. જો હરેક બેનને અમે હથેળી કરતા હગી બેન જેમ અમે પ્રેમ આપતા હોઈએ અને એ પ્રેમ માટે અમે અમારા તમામ વસ્તુ ખર્ચી નાખતા હોઈએ. જો અમારો બીજો સાઈડ સીન આવી ચૂક્યો છે, બધી જીપુ જો અમારી આવી રીતના ગોઠવાઈ ચૂકી છે. લગભગ 15 જીપુ હતી, હજી બીજી જીપુ અમારી આવે છે. અમે બધા અહીંયા હોલ્ડ કરી અને બધાય અહીંયા જે ફોટોગ્રાફીનું જે સાઇટ સીન છે, ફોટોગ્રાફીનો સાઇટ સીન લેશું, ત્યારબાદ બીજું સ્ટેશન લેશું, પણ તમને તમામ સાઇટ સીન બતાવવામાં આવશે. આપ જોતા રહેજો અંત સુધી વિડીયો, ખૂબ જ આનંદ આવવાનો છે. બીજો સાઇટ સીન માટે અમે નીકળી ચૂક્યા છીએ. બીજા જે અમારી જે પાછળ જે જીપુ છે એ જીપુ ટૂંક સમયની અંદર અમારે જે બીજો સાઇટ સીન છે ને ત્યાં બધી ભેગી થઈ જવાની છે. અમારે એવી જ રીતના કન્ડિશન એ જીપવાળા અમે કરેલી કે બધા સ્ટેશન, હિલ સ્ટેશન છે, બધા સાઇટ સીન છે, એ સાઇટ સીનમાં બધી જગ્યાએ બધા ભેગું થવાનું. એનું કારણ છે આપણે ગ્રુપ ફોટો પાડવાનો હોય છે અને બધા કપલને સાથે હળી મળીને આનંદ કરવાનો હોય છે ને, એ માટે બધી જીપુ જે છે એ જીપ પણ હું એમ કહું અદ્ભુત આનંદ આવે એવી ખુલ્લી મોજવાળી જીપુ, ઉપરથી ખુલ્લું, પણ ખૂબ જ નજારો જે છે ત્યાંનો અદ્ભુત નજારા જેવું તમને ફીલ થાય એવું વાતાવરણ. તો બીજો સાઈડ સીન આવ્યો છે. તમામ વિડીયો જોતા રહેજો. આગળના વિડીયોમાં અમે બીજું સાઈડ સીન બતાવશું. આ સાઈડ સીન અહીંયા, આ વિડીયોને અહીંયા અંત લાવીએ છીએ. વિડીયો ઘણો બધો મોટો થઈ ગયો છે, પણ જો આ સામો બતાવે બીજો સાઈડ સીન છે, એમાં ફૂલ નજારા સાથે આગળનો વિડીયો આવશે. આપ જોતા રહેજો અંત સુધી વિડીયો. તમામ આભાર, આપે જે પૂરેપૂરો વિડીયો જોયો તમારો ખૂબ ખૂબ આભાર. વિડીયોને જો શેર ન કર્યો હોય તો શેર કરજો, સબસ્ક્રાઈબ ન કર્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક ન કર્યું તો લાઈક કરજો. એ જ તમારો અમારે દિલથી તમને તમારો અમને સપોર્ટ મળશે. બસ અમારે એ જ સપોર્ટ જોઈએ કે ઘર ઘર સુધી અમારી આ જે સ્ટોરી છે પહોંચે. આભાર.